નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પંચાવનસો ને પાસઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ફરી પંચાવનસો ઉપર બજાર જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચુમ્માલીસો પંચાવનથી પંચાવનસો ને પાસઠ રૂપિયા, રાયડો એક હજાર દસથી એક હજાર એકાવન રૂપિયા, સુવા તેરસોથી સત્તરસો ને પિસ્તાલીસ રૂપિયા, મેથી એક હજાર પચાસથી એક હજાર પચાસ રૂપિયા, ઈસબગુલ બાવીસો નેવુંથી સત્યાવીસો ને પંદર રૂપિયા, અજમો અઢારસો પંચોતેરથી બે હજાર નવસો ને બાવન રૂપિયા, વરિયાળી નવસો પચાસથી સાડત્રીસો ને વીસ રૂપિયા અને તલ સફેદ એકવીસો એકાવનથી ચોવીસો નવ્વાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.